મને VIMAL CHUDASAMA.
માનનીય અધ્યક્ષશ્રી, આપના માધ્યમથી મંત્રીશ્રીને પૂછવા માગું છું કે મારી નેવું somnath વિધાનસભામાં પાટણ મુકામે સીએચસી હોસ્પિટલ આવેલું છે અને સુપ્રિન્ટેન્ડન્ટની જગ્યા પણ ચાર્જમાં છે, એટલે આ ત્રણ મેડિકલ ઓફિસરની જગ્યાઓ કાયમી ભરવા માગો છો અને સુપ્રિન્ટેન્ડન્ટની જગ્યા પણ કાયમી માટે ભરવા માગો છો કે કેમ?
માનનીય અધ્યક્ષશ્રી, વેરાવળ મુકામે જે જગ્યાઓ ખાલીની વાત છે, માનનીય અધ્યક્ષશ્રી, એ જગ્યાની નિરંતર આપણી ભરતી પ્રક્રિયા ચાલુ હોય છે અને ત્યાં આગળ જે બોન્ડેડ ડૉક્ટર મૂકવાની વાત કરી એ કદાચ માનનીય અધ્યક્ષશ્રી આપણે હુકમો કરી દીધા હતા પણ હાજર નહીં થયા હોય, પરંતુ માનનીય અધ્યક્ષશ્રી તરત જ આપણે આખા રાજ્યની અંદર જ્યાં આગળ બોન્ડેડ ડૉક્ટર મૂક્યા હોય અને એ લોકો હાજર થઈને રજા ઉપર જતા રહ્યા હોય અથવા તો હાજર ના થયા હોય, ફરીથી એક વખત આખે આખું આપણે કરી રહ્યા છીએ. એનું વિશ્લેષણ અને વિશ્લેષણ કર્યા પછી વહેલામાં વહેલી તકે જે આરોગ્યની સગવડો માટે જરૂરી મેન મશીનરી છે એ આપણે પ્રોવાઈડ કરીએ છીએ.
તમારે વિમલભાઈ એનો રસ્તો હાઈવે ઉપર પેલો પુલ બહાર પડાયો ત્યાં કર્યો કે પછી ગલીમાંથી જે નીકળે છે ત્યાં જ છે હોસ્પિટલનો? હા, પણ એ પણ પ્રશ્ન યાદ કરાવું છું તમને ખાલી. સારું, ભલે. એમને એક હાઈવે ઉપર પુલ જે છે, બ્રિજ, એની બાજુમાં જો રસ્તો હોસ્પિટલના થઈ જાય તો ખૂબ સરસ ત્યાં થઈ શકે. મેં જાતે મુલાકાત એક વખત કરેલી છે, આપ જોઈ લેજો ચેક.